અમદાવાદ પાસે યોજાયેલ રાજ એરકુલર દ્વારા વિશ્વનું સૌથી મોટું એરકુલર બનાવી ત્રણ અલગ અલગ રેકોર્ડ સ્થાપિત કરી પોતાના નામે કરી gujaratનું ગૌરવ વધાર્યું છે. રાજકોટ ખાતેની નામાંકિત કંપની આડત્રીસ ડિઝાઇનની પેટર્ન સાથે વિવિધ પ્રકારના એર કુલર બનાવે છે, જેણે આ વખતે આશરે બાવીસ ફૂટનું વિશ્વનું સૌથી ઊંચું એર કુલર બનાવી સૌથી મોટો પ્લાસ્ટિક પંખો બનાવી એક સાથે તમામ ડિસ્ટ્રીબ્યુટરને ભેગા કરવાનો Golden World Book of Record સર્જ્યો છે. તો આ પ્રસંગે અન્ય બે મોટા કુલરનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું છે. એક સાથે તેમના તમામ ડીલર્સ, ડિસ્ટ્રીબ્યુટર એક છત નીચે એકઠા કરી અન્ય એક સાથે દેશભરના અને રાજ્યના તમામ ડીલર્સને સાથે ઉપસ્થિત રહેવાનો પણ અંદાજિત રેકોર્ડ સ્થાપિત કર્યો છે. રાજ એરકુલર દ્વારા પ્લાસ્ટિકમાંથી બનાવેલ સૌથી મોટા બાવીસ ફૂટના તોતિંગ એર કુલર બનાવવાનો, સર્વે ડિસ્ટ્રીબ્યુટર એકસાથે મળવાનો પ્લાસ્ટિકનો સૌથી મોટો પંખો બનાવવાનો રેકોર્ડ સ્થાપિત કરી gujaratનું ગૌરવ વધાર્યું છે. માત્ર જૂજ દિવસમાં ત્રણ રેકોર્ડ પોતાના નામે કર્યા છે. એરકુલરના બ્રાન્ડ એમ્બેસેડર the great Khali છે, જે સાંજે ઉપસ્થિત રહ્યા હતા. Golden Book of World Record national head Alok Kumar દ્વારા કંપનીને રેકોર્ડનું સર્ટિફિકેટ અને મેડલ એનાયત કરવામાં આવ્યા છે. એ જ દિવસે તેઓની પ્રોડક્ટની ચોકસાઈ, ગુણવત્તા માટેનું બીએસઆઈ સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યું છે. રેકોર્ડ અને સૌથી મોટા એરકુલર વિશે કમલેશભાઈએ માહિતી આપી હતી. ઉપસ્થિત સર્વે લોકોનો આભાર વ્યક્ત કરતા પોતાનો જ રેકોર્ડ ફરી તોડવાની ઈચ્છા જાહેર કરી.
उसका કોઈ બતા નહીં શકતા. એટલી મોટી ખુશી મળી છે કે જે અમારી કંપની, અમારી ટીમે જે કામ કરેલું છે એના માટે બહુ એટલે બહુ જ વધારે ખુશી મળી છે અને ખૂબ જ હું આનંદિત છું કે આવા અવનવા અમે નવા વર્લ્ડ રેકોર્ડ કરતા રહીએ અને સારી સારી વસ્તુ બનાવતા રહીએ અને લોકોને કામ આવીએ. લોકોને કામ એટલા માટે આવવાનું છે કે આપણે કંઈ સારી વસ્તુ અને ઓછો પાવરથી સારી વસ્તુ દઈ શકીએ તો આપણે શું છે કે આપણે પાવર સેવિંગ કરી શકીએ અને દેશને આપણે કંઈક સારું દઈ શકીએ. રાજ કુલર એક એવી બ્રાન્ડ છે કે હંમેશા ઇનોવેશન અને ઇમ્પ્રુવમેન્ટ માટે જાણીતી છે, તો હંમેશા માટે કાંઈક ને કંઈક નવું ઇનોવેશન કરે છે. પેલું ઇનોવેશન મેં પેલું શું કર્યું કે પંદર ફૂટથી મોટું એર કુલર બનાવ્યું અને ઓછામાં ઓછું દસ દસ હજાર સ્ક્વેર ફૂટ જગ્યાએ ઠંડુ કરે છે. બીજો વર્લ્ડ રેકોર્ડ કે સૌથી મોટો ફેન બનાવ્યો. ફેન બનાવવાનું કારણ શું છે કે એની અંદર સામાન્ય ઘરનો પંખો એટલી જ વીજળીમાં ચાર હજાર સ્ક્વેર ફૂટ જગ્યા ઠંડી કરે છે. ત્રીજો વર્લ્ડ રેકોર્ડ અમારો એ છે કે એક જ જગ્યાએ એક જ ફિલ્ડમાં ઇલેક્ટ્રિકના ડિસ્ટ્રીબ્યુટર અમે એક સાથે એક મંચ ઉપર ભેગા. સબસે સૌથી વધારે બનાવવાનો વિચાર અમારી ટીમને એ આવ્યો કે સૌથી પહેલાં આપણે બધા બીજા માટે શું સારું કરી શકીએ. જો બીજા માટે સારું કરો તો જ આપણે સારું કરી શકીએ. તો શું બજારની અંદર જે ફેન આવતા હતા એ બધા શું આવતા હતા, લોખંડના ને એ બધા ફેન આવતા હતા, તો અમુક ટાઈમે જંગ લાગી જતો હતો અને કાઢીને તૂટી જતા હતા. અને અમે શું બનાવ્યું કે એક સારો કમ્પાઉન્ડમાંથી આખે આખો પ્લાસ્ટિક ફેન બનાવ્યો અને અંદર આખી ટેકનોલોજી નાખી બીએલડીસી. બીએલડીસી ટેકનોલોજી એ છે કે જે બહુ જ ઓછા પાવરમાં વધારે કામ કરે છે, તો એ અંદર ટેકનોલોજી અમે નાખેલી છે. હા, અમારો જ વર્લ્ડ રેકોર્ડ અમે અવનવો તોડશું, અમારો અને બીજાના. મારો ટાર્ગેટ છે ત્રણ વર્ષમાં એકવીસથી પણ વધારે વર્લ્ડ રેકોર્ડ કરવાનો અવનવી વસ્તુમાં. સૌથી પહેલાં gujaratની ધરતીમાં બધા સુરવીરો જે થયા છે અને જે બી મોટા મોટા છે બધા gujaratના જ છે, ગમે લીડર કહો કે ગમે તે ઇન્ડસ્ટ્રીયલ કહો, તો gujaratની ધરતી ઉપર જે મને ગર્વ છે gujaratનો અને મારા કાઠિયાવાડ કે રાજકોટનો કે અવનવા અમારે અમારે રાજકોટની અંદર એ છે કે ઘરે ઘરે બધા જન્મે ત્યાંથી એન્જિનિયરની ડિગ્રી હોય છે, તો અમારે કોઈ એન્જિનિયર થવાની જરૂર નથી, કારણ કે બાય બ્લડ જ અમે બધા એન્જિનિયરો છીએ.
Thank you.
Team लोग एक जैसे लोग मीटिंग में मिलते हैं तो उसको एक रिकॉर्ड रिकॉर्ड ग्रुप में कैटेगरी में आता है। उस कंडीशन में ये रिकॉर्ड बना था, largest congregation of electrical appliances trader. तो ये तीन रिकॉर्ड अभी तक बने। हेलो। जब भी कोई रिकॉर्ड हमारे पास आता है तो हमारी पहले पहले टीम उसको तुरंत हाँ नहीं करती है, पूरी टीम उसको क्रॉस चेक करती है, सब जगह देखती है कि क्या, जैसे आपने फैन का रिकॉर्ड बताया तो ये नहीं कि आपका रिकॉर्ड बन जाएगा। रिकॉर्ड अगर वो एग्जिस्ट कर रहा है तो आपका रिकॉर्ड नहीं बन सकता। अगर आपका पाँच एम एम भी कम होता तो आपका रिकॉर्ड नहीं बन सकता। तो पूरी टीम जो भी रिकॉर्ड बनता है, जब प्लास्टिक फैन, फ्लोर फैन के बारे में बात किया गया तो भी हमारी टीम ने इसको टेन डेज का टाइम दिया कि सर इसको हम टेन डेज चाहिए पड़ेगा। पूरी टीम ने सब गूगल से लेके सारी चीज़ें चेक करने के, होता है, गूगल सब चीज़ें चेक करने, इंटरनेट पे चेक करने के बाद फाइनल कि हाँ इस तरह का कोई फैन नहीं है अभी तक, तब इस पर अवार्ड दिया गया।
ઓકે.
સંજીવ રાજપૂતનો report, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.